ચલો ગાઈસ, બધાને સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. બધાને જય સિયારામ, હર હર મહાદેવ. અને આપણો બ્લોગ જોતો હોય એટલે બધે મજા જ હશે. તો આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ, થોડું ઘણું કામ હતું. જો એને રાહ પાકવાની હતી અને આટલી રાહ પાકી છે, જો વાં પડ્યું તમને દેખાતું હશે. બે કામ થાય એને ટ્રેક્ટર રાપે હકાય અને ભૂકો ભરાય. જો આપણો નથી મોટા, પણ એને ભૂકો ભરાઈ ગયો ટોલી, તો એ ઠલાવવા ગયા, પાછા આવીને મૂકી દે, વળી બીજો ફેરો ભરાઈ જાય એને. ને પછી વળી આપણી રાહ પાકી જાય, ત્યાં ભરાઈ જાય, આપણી રાહ પકાઈ જાય. અને આપણે તાળું દેવાનું બાકી હતું, થોડુંક કામ હતું એટલે કરી લઈ અને પછી તાળું દઈ દે ફટાફટ. અને આગલો બ્લોગ તમને કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટ કરજો ને આપણી ચેનલને વધુ ને વધુ શેર કરજો. અને બ્લોગ તમને કેવો લાગે છે પ્લીઝ કોમેન્ટ કરતા જ રહેજો. તો મળ્યા પછી આગળ, અને જોતા રહેજો આગળ, બન્યા રહેજો આપણા બ્લોગમાં. બસ આપણે આવી ગયા હતા આ રૂમમાં, અને આ રૂમમાં બહુ યાદ રહે. એમાં છે ને અમુક આપણે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બહુ બનાવતા પહેલાં, તે બનાવેલા એમાં બહુ. અને અહીંયા એવું કામ હતું કે તાળું દેવાનું નહોતું, તાળું દેવાતું નહોતું આ. તો આપણે પાછું રેડી કરી નાખ્યું, સરખું થઈ જાય એ પ્રમાણે, કારણ કે તાળું દેવાતું નહોતું. પણ આપણે તમને ખબર કારીગર સેજે કે ને ફરીથી ઓલું કર્યું અને પંદરેક મિનિટ કા કરી ત્યાં થઈ ગઈ. બાકી જોઈ લે હરુડા ઉગી પડ્યા ગાઈસ આમ ભાઈ. તો ફટાફટ તાળું થઈ ભાઈ, આંબે બેઠા ફોન બોન જોઈ, લાઇટ હે નહીં ઘરેથી, હવે ઘરે વહેલા જઈએ આપણે. તો મળ્યા પછી આગળ આપણે. તો હલો ગાઈસ, બેઠા હતા, તાળાની એને હરખી રીતે મારી નાખી. જો આ હે ને ફાકું બધું હે ને તોડી બળી નાખ્યું, અંદર કાંઈ રહ્યું નહીં. મેં ચોમાનું પલળતું રહ્યું ને એટલે તૂટી ગયું. કાંઈ ખારા માયલું લઈ આવ્યું ને તો ફાયદો થાય. તાળો ખારા માયલું લઈ આવી તાળો, પછી મૂકી દે ઉપર નહીં. બાકી જઈ લે અહીંયા સુધી આપણે આઈકું. હા, હવે આ રહ્યું, આપણે હવે થોડીક વારમાં વહી જાઉં ઘરે. આંબા નીચે જઈ ગાડી બાડી લઈને લેતા જાય એટલે ઉપાડી ના દે. તો મળ્યા પછી આગળ. ચલો કહીશ, મળ્યા આપણે બીજાથી. બધાને જઈ શ્રી રામ. રોટલી હવે આપણે ગાયને દેવાને દઈ દઈ, મળ્યા પછી દુકાને. તો હલો ગાઈસ, બધે મજા આવશે. અને પાછા મળ્યા આપણે અત્યારે. બાપાની ગયા છે ખંભાળીએ દવા લેવા, આંખોમાં કાંઈક થોડું થઈ ગયું હતું એટલા માટે. અને કાલે જો આપણે એના બરફમાં મોઢું રાખ્યું તો હમણાં હે ને થોડુંક ખબર નહીં હું થાય કે ખીલ જેવું બધું ઉપડી પડે એમને. બરફમાં મોઢું રાખ્યું ને હમણાં એક બે દી ને બધી આમ કરી લે મસ્ત એવું તો મોઢું મસ્ત એવું થઈ જાય, એટલે વાંધો ના આવે પછી આગળ.
અને હમણાં કંટાળો આવે ને હવે થોડુંક હમણાં લગભગ આપણે વાડીએ કામ ચાલુ કરવાનું એવું બધું કરવાનું એટલે હમણાં વયો જાય. કેમ જાય ખબર ના પડી. આજે એકવીસ તારીખ થઈ ગઈ, આપણે કીમાં મહિનો ગયો ખબર જ ના પડી. એટલા માટે પાછું પાંચમું સેમ ચાલુ થાય એટલે આપણે અમદાવાદ જવાનું છે એટલા માટે. બાકી તો જે આ બધું પડ્યું છે આપણે હમણાં સામાન મળી ગયો હતો બધું જોઈ શકો તમે આ બધું. બાકી તો હું રસ્તો આપણો થઈ ગયો છે આગળ થોડો ઘણો આમ આગળ બાકી છે, આપણે આપણે થઈ ગયું બધું રેડી આની કમ. બાકી તો મળતા રહેશું આગળ. અને બધું ખોખાને હમણાં હે ને ડખેડો પડ્યો હમણાં કાઢી નાખો એટલે ચોખ્ખો થઈ જાય અહીંયા. તો મળ્યા પછી આગળ. અને નવો બ્લોગ આવી ગયો ફટાફટ જોઈ લેજો. આપણી ચેનલ લાઈક કરી સબસ્ક્રાઈબ શેર કરી દેજો. તો મળતા રહેશો આગળ અને આગળ બન્યા રહેજો, બરોબર છે? બાય. તો હલો ગાઈસ, બહુ એવું કાંઈ હતું નહીં આજે. તો વાગી ગયા એક વાગી ગયો છે. તો બધું હવે બારી બારીને બધું બંધ કરી અને આપણે નીકળી જાય આપણે ઘર માટે, મતલબ બપોરે કરી આવી, કારણ કે એક વાગી ગયો છે. તો ફટાફટ હવે બંધ કરી દઉં પછી મળ્યા. તો બંધ બંધ કરી દીધું, હવે ફટાફટ આપણે ઘરે નીકળી જાય, જમી લઈને. તાતા બાપાને તન સાડા તને મેં તો કીધું હતું આવતા નહીં, મોટા બાપાની હરિયાળમાં ચક્કર મારી આવજો, અહીંયા નથી જવાનું હતી. તો કહેતા હતા અહીંયા ચક્કર મારી આવજો. તો તડકો ફૂલ આમાં વાત કરતા જાઓ ને આપણે બ્લોગમાં તો તપી જાય. આ માથું બાથું પર બહુ તડકો અત્યારે જતા હતા આમ ફોનમાં ખબર પડી જાય ખાલી આમ કરીને આપણે આમ કરીને તો જરી ગરમી જવું ઉપર ગરમી થઈ ગઈ. જોઈ લો બસ આટલો બધો તડકો છે. તો ફટાફટ નીકળી જાય એટલે વાંધો ના આવે, કારણ કે ભાઈ હે ને છાશમાં બરફ રાખી રાખ્યો એટલે ઠંડી પીવા પડે, નકર થોડી થોડી થઈ જાય મજા ના આવે. તો ફટાફટ નીકળી જાય. ચાલો ગાઈસ, વાગી ગયા છે ત્રણ અને આપણે નીકળી ગયા આપણી દુકાન માટે. બાપાને જે આવ્યો નથી કારણ કે થોડોક મોડો આવ્યો ને મેં ફોન કર્યો હતો. તો ફટાફટ જઈને આપણે દુકાન ખોલી. વાગી ગયા ત્રણ. આજે ભાઈ બંધ ચિંતા છે નહીં, આજે આપણે નાનો ભાઈ છે એટલે ઉપાધિ કંઈ હે નહીં એવી. તો ફટાફટ પૂગી જાય. તડકો નાહી લીધું તો ગરમી થઈ ગઈ ફટાફટ. અત્યારે નાહી લેતો ફટાફટ તો નીકળી જાય ફટાફટ આપણે હવે દુકાને. નીકળી ત્યાં ગયા, ફટાફટ પૂગી જાય, મળ્યા પછી દુકાન. તો હલો ગાઈસ, આપણે આવી ગયા આપણી દુકાને અને તમે જોઈ લો ખાલી ત્યાંથી અહીં પૂગ્યા ને તારે ગરમીથી રેપઝેપ થઈ ગયા. આપણે વિચાર કરો કેટલી ગરમી હશે. ઉનાળો તો હે પણ આમ ચોખ્ખો તડકો, મતલબ વરસાદ આવી જાય ગમે તે વરસાદ આવી જાય ગમે તે તડકો થઈ જાય. પાછું કાંઈક એવું છે ને વાવાઝોડાની કંઈક આગાહી છે આજકાલની, કંઈક કંઈક છે તો ખરી, પણ તમે જોઈ લો જતા ગરમી.
એવી ગરમી થાય ગરમી આપણે. અમદાવાદ એક રીતે મોજ હતી, મફતની એસી વાપરતા એટલે ઉપાધિ નથી કાંઈ એવું આપણે, કારણ કે મોજ બહુ આવી જતી. જોતો તો કોણ ભાઈ મને વળી પિંડી ખેંચવા આવી જાય. અત્યારે આપણે બ્લોગની પતાવી કરી નાખે વચ્ચે. હા, તો જરીક વાર ને ઠંડી હવા ખાઈ લઈએ, પછી મળશું આપણે આગળ. બાકી તો નવો બ્લોગ આપણો આવી ગયો છે કાલનો, તો ફટાફટ જોઈ લેજો. અને આ બ્લોગમાં છેલ્લે સુધી મહિના રહેજો અને કેવો લાગે પ્લીઝ કોમેન્ટ કરી દેજો. મળશું પછી આવી રીતે આગળ. તો હવે ભાઈ વાગી ગયા છે ખબર સાડા ચાર નહીં, સાડા પાંચ જેવું થયું છે. બાપાને ઘરે આવતા રહે છે, થોડી વારમાં આવશે. અને લાઇટ વહી ગઈ, ગરમી એવી થઈ હતી ભાઈ, ફૂલ અમને ગરમી થઈ ગઈ. તો એના માટે કંઈક કરશું. બાપા આવે એટલે હવે ને ચક્કર મારીએ વાડી કમરે ઠંડા પડી જાય. હા, સાચી ને ગઈશ. બાકી તમારા ગામમાં લાઇટનો કેવો પ્રોબ્લેમ હોય અમને કહીએ. અમારે બે ત્રણ દિવસે બહુ પ્રોબ્લેમ છે. તો ગાઈસ, આપણે આવી ગયા હતા આપણી દુકાને, વાગી ગયા છે નવ અને બાપાને જવાના ખંભાળીએ, ભાઈને ઓલું કરવાનું છે ને કાગળિયા માટે, તો લેવા જવાના છે કાગળિયા એટલા માટે. તો મળશું આપણે બેસવાનું છે, દુકાને જ છે. તો હલો ગાઈસ, આપણે હતા દુકાને અને દુકાને જવા બાપા ગયા ખંભાળીએ, ભાઈની સલ્ટીને લેવાનો હતો અને કોલેજનું જે ફોર્મ વેરિફિકેશન કરવાનું હતું એ કંઈ. અને આપણે બેઠા હતા અને થોડુંક એ બાબતનું કામ હતું કે આપણા ગામમાં રોડ તો થઈ ગયો આરામ મસ્ત. હવે ઢારિયા હજી થયા નથી અમુક જગ્યાએ, તો એનું કંઈક થાય તો સારું કહેવાય. મારા પણ થોડું મુજબ કરવા માગું હું. માણા કોઈ ગામમાં કોઈ કહેવા નહીં, કોઈ એટલે કોઈ નહીં ગામમાં કાંઈ, એટલે કોઈ કહેવાનું નહીં. જોઈ લો તમે, આ ઢારિયો બનાવ્યો, હવે આમાં માણસ પાણી ભરાય, જ્યારે વરસાદ આવશે ત્યારે માણસ શું કરીએ? હું નિકમ જો ઓલા બધે નાખ્યો. અમારા ઘર આગળ અમે ટ્રેક્ટર નાખ્યો, અમે નાખતા જ ત્યારે કેવા આવ્યો ભાઈ કે તમારે ઢારીઓમાં કરી દેશું હજી. હા, રોડના જે ઓલા કામ કરતા એ બધા, તો હજી પણ એ કાંઈ થયું નથી. હવે મારે શું તમને કહેવા માગું છું કે ભાઈ બધા કહે, ગામનું કોઈ આગેવાન કહે ભાઈ બધી જગ્યાએ નાખો ફરજિયાત, કોઈને કાંઈ ઉપાધિ નથી. આ તો હું મારા થ્રુ કહું, મને એકને પ્રોબ્લેમ તો નથી, બધાને પ્રોબ્લેમ પણ માણસને કોઈને આગળ થવું નથી કે ભાઈ એ આગળ થાય, એકલો જ થાય. બાકી આપણે એની ટાંગ ખેંચવા જાઉં તારે હું ઉપાધિ ને તારે આમ. એટલે હું તો એમ કહેવા માગું કે માણસ બધાય ગામ માણસ અત્યારે સમજતા થઈ ગયા, પણ અમારા ગામ આવું જો ને અમુક કહેવા વાળા હોય પણ એમ વિચારે કે કે હું તો આમાં હું કાંઈ થવાનું નથી, ગટરના આપડીને પગ ખેંચે પાછળથી. અમુક એમ બી બેઠા હોય ને અમુક તા હો તમે કયો ને આમ અરે આમ કરી નાખો ને તેમ કરો, પોતાને ક્યાંય જવું નથી કહેવા અને અહીંયા આવીને બીજાને ચડાવવા. એટલે ભાઈ કેવું હોય તો કહી દેવાનું હોય.
આપણે એક બે વાર કીધું હતું, આપણે ઘરની આમે હજી કરવાનું હતું, એ કે થઈ જાય થઈ જાય. હવે હવે આપણે મૂકી દીધું. આપણે અમે જો ટ્રેક્ટર નાખી લીધું અડધું, નહીં થાય તો એ ટ્રેક્ટર સરખું નાખી લો એક બે આવી જાય ભાઈ. ગામના ઉપાધિ ના હોય તો આપણે તો મૂળ ઉપાધિ નથી કરવાની થતી. કોઈ ગામ કાંઈ સારું થાય તો હે, ગામના ઉપાધિ ના હોય તો આપણે શું. બાકી તો આપણા બ્લોગમાં તમે બન્યા રહેજો આજ રીતે. અને આજે હજી કરું તો પર થયો નથી ને એક ખૂબી જો મને મારા મને બોલવાનું ચાલુ કરીને અમે મતલબ હું એટલે આમ એમ થઈ જાય કે બોલી જ નાખે ભડાકે ને તડાકે. આમ કેટલી મિનિટ હોય જાય ખબર નહીં. આ ક્લિપ જોજો, લગભગ ઓછામાં ઓછી બે અઢી મિનિટ થઈ જ જતી હશે. તમે અંદાજો મારજો જ્યાંથી મેં અત્યારે આમ કેટલા વાગ્યા બાર, મેં તમને કીધું ને સાડા અગિયાર ત્યારે ક્લિપ વાળી, અને તમને તો નહીં ખબર પડે પણ આમ અંદાજો આવી જાય મેં ચાલુ કરી એક ભેગી કટ આવે એટલે પ્રમાણે તો તમને અંદાજો આવી જાય કેટલી મિનિટ થઈ ગઈ. તો ભાઈને ગયા છે ખંભાળીએ અને હે ને એક કામ આવે આપણે કરવાના, ભાઈને ગાડી શીખવાડવાની છે, કારણ કે જવું હોય ને તો એ એકલા ને ગમે એકને લઈ જવો પડે યાર. તો ભાઈ અત્યારે દુકાનનું કામ હોય તો ભાઈ ઉપાધિ નહીં. તો આજે પાછું આપણે કન્યાપુર થોડુંક કામ છે જવાનું થશે અને બાકી તો મળ્યા રહીશું આગળ અને આ બ્લોગમાં બન્યા રહેજો છેઠ સુધી. ચાલો ભાઈ, વાગી ગયા છે તો હવે આપણે ને દુકાનને બંધ કરી લઈએ. અચ્છા, લાઇટ બંધ રહી, બંધ કરવાની રહી ગઈ. લાઇટ બંધ કરી દે ફટાફટ અને નીકળી જાય આપણે ઘરે. બરફ લેવાનો છે આપણે, કારણ કે મજા આવે થોડુંક બરફમાં આવીને પીવા તડકા જેમાં. તો ફટાફટ બધું બંધ થઈ ગયું છે, બરાબર નીકળી જાય આપણે તો ઉપરથી નાખીએ. તો આપણી ચેનલમાં લાઈક કરી શકશે છે, બન્યા રહેજો છે નથી રેડી છે ગાઈસ. તો હાલો ગાઈસ, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને વાગી ગયા છે સાડા પાંચ જેવું થયું છે. તો હવે આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખીએ. મળશું કાલના નવા બ્લોગમાં. બધાને જય સિયારામ, મારા મારે રાધે રાધે, બાય. અને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઈક કરી, સબસ્ક્રાઈબ, શેર કરજો. બધાને જય સિયારામ, બાય.